અંબાજી પોલીસે ચોર ટોળકીને દબોચી અંબાજી નજીક પાંછા ગ્રામ પંચાયતમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો. અંબાજી પોલીસે 15 દિવસમાં જ ચોરીનો ભેદ ઉકેલાયો. અંબાજી પંથકમાં ઘરફોડ ચોરીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પાંછા ગ્રામ પંચાયતમાં 31 જુલાઈએ ચોર ટોળકીએ ચોરીને અંજામ આપ્યો હતો. તે ચોરીનો ભેદ અંબાજી પોલીસે માત્ર 15 દિવસના અંદર જ પોલીસે ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ત્યારે ચોરીનો ભેદ ઉકેલવા માટે અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોહિલ દ્વારા વિવિધ પોલીસ ટીમ બનાવી માણસોની સંયુક્ત ઓપરેશન હાથ ધરી કામે લાગ્યું હતું. ત્યારે અંબાજી નજીક આવેલ પાંછા ગ્રામ પંચાયતમાં ચોરી કરનાર પાંચ ઇસમોને પોલીસે ઝડપી લઈ તેઓની સદર પૂછપરછ કરતા પાંછા ગ્રામ પંચાયત ચોરીને અંજામ આપ્યા હોવાનું કબૂલાત કરી હતી. અંબાજી નજીક પાંછા ગ્રામ પંચાયતમાં થોડા દિવસ અગાઉ થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. અંબાજી પોલીસે ચોર કરનાર પાંચ આરોપીઓને ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 1,17,600 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ રિકવર કરી અંબાજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. UR news network માટે અંબાજીથી ઉમેશ પંચાલનો અહેવાલ.
ગઈ તારીખ 31/7/24ના રોજ પાંછા ગામે આવેલ ગ્રામ પંચાયતના મકાનમાંથી, જ્યારે આ પંચાયતનું મકાન બંધ હતું ત્યારે રાતના સમયે કોઈ અજાણ્યા ઈસમો આવી અને પંચાયતના બિલ્ડિંગમાંથી કોમ્પ્યુટર, એમાં જેમાં મોનિટર નંગ 2, પછી લેમિનેશન મશીન 1, ઝેરોક્સ મશીન 2 નંગ, સીપીયુ 2 નંગ અને એચપી કંપનીનું પ્રિન્ટર અને બેટરી વગેરે બીજી મુદ્દામાલ 1,17,600ના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ અંબાજી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ હતી. ત્યારબાદ અંબાજી પોલીસની અલગ અલગ ટીમો રચી અને આ ચોરી બાબતે તપાસ કરતા આજરોજ માત્ર 15 દિવસના સમય દરમિયાન અંબાજી પોલીસ દ્વારા આ જે ચોરી છે ડિટેક્ટ કરવામાં આવી છે, જેમાં 5 આરોપીઓ છે અને એક આરોપી જેમાં છે કપૂરરામ લીલારામ અંગારી જાંબોડીનો અને બીજા 4 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે અને આ તમામ મુદ્દામાલ કબજે કરેલ છે. એ સિવાય એ લોકોની પૂછપરછ દરમિયાન અગાઉ પણ એમણે અંબાજી પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, એમાં પાણીની મોટર ચોરી થઈ હતી, એ મુદ્દામાલ પણ કબજે કરેલ છે અને એ ચોરી પણ ડિટેક્ટ થઈ છે અને હજી કદાચ પૂછપરછ દરમિયાન વધુ બીજી પણ ચોરીઓ આમાં ડિટેક્ટ થવાની શક્યતા રહેલ છે.